ક્રિમિનલ પ્રોસિજર કોડ એટલે કે સીઆરપીસીમાં સ્પષ્ટ આલેખાયું છે કે જર, જમીન અને જોરું ત્રણ કજિયાના છોરું. મોટાભાગના ક્રાઇમ આ ઉદ્દેશ એટલે કે મોટિવ સાથે થતા હોય છે. ત્યારે આજે વાત કરીશું ધનિયાવાડાના એવા ક્રાઇમની કે જે એક વૃદ્ધ છે, દર્શનાર્થે જાય છે, મંદિર છે, આ બાબતની જગ્યા છે અને ત્યાં તેઓના ગળાના ભાગે સાપ હથિયારથી તેઓની હત્યા કરવામાં આવે છે, કાનની મરકી સોનાની લૂંટ કરવામાં આવે છે અને તે રીતે ભારતીય દંડ સંહિતા ત્રણસો બે તેમજ લૂંટ એટલે કે ત્રણસો ચોરાણું મુજબનો એક ક્રાઇમ થાય છે. મોટો ગુનો છે. જો કે પાંચ માસ જેટલો સમય થયો છે, આ ગુનો પાંથાવાડા પોસ્ટ દફતરે નોંધાયેલો છે. હત્યા અને લૂંટના આ ગુનામાં પાંથાવાડા પોલીસે જીવ એક કર્યો છે, તપાસ કર્યો છે, તપાસનો ધમધમાટ પણ બોલાવ્યો છે, સાહેદો સાક્ષીઓ તપાસવાની કોશિશ કરી છે. ક્રાઇમ સ્પોટ પર પોલીસે વારંવાર ડોગ સ્કોડ, એફએસએલ ટીમની મદદ લેવાય છે, ફિંગરપ્રિન્ટ એક્સપર્ટની પણ મદદ લેવાય છે. તેમ છતાં તેમ છતાં જી હા, પાંચ માસ બાદ આ ગુનો અનડીટેક એટલે કે આ ગુનાના હત્યારાઓ હજી પોલીસ પકડથી બહાર છે. પરિવાર માંગ કરી રહ્યો છે, ગાંધીનગર સુધી પહોંચ્યા છે, હત્યારા નહીં પકડાય તો એસપી કચેરી સામે અમે ધરણા કરશું. શું છે આ અનડીટેક ક્રાઇમ? આવો જોઈએ.
આજે ક્રાઇમ રિપોર્ટમાં વાત કરશું એવી હત્યાની કે જે હત્યામાં હજુ સુધી અપરાધીઓ પોલીસ પકડથી બહાર રહેવા પામ્યા છે. જી હા, વાત કરીશું બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા તાલુકાના ધનિયાવાડા ગામમાં પાંચ મહિના અગાઉ થયેલી આઘેડની હત્યામાં પોલીસને હજી સુધી કોઈ કડી મળી નથી. સ્થાનિક પાંથાવાડા પોલીસ તપાસ કરી રહી છે. જો પરિવાર પણ વારંવાર ન્યાય માટે પોલીસ મથકના ધક્કા ખાઈ રહ્યો છે. જોકે અનેક રજૂઆતો, અનેક તપાસનો દોર છતાં પણ હત્યારો પોલીસ પકડથી બહાર રહેતા બનાસકાંઠાના હત્યાનો આરેલો હવે ગાંધીનગર પહોંચ્યો છે અને પરિવારે તાત્કાલિક હત્યારાઓને પાંચ મહિના બાદ હજુ સુધી ન પકડતા ઉઠાવેલા સવાલો સાથે પોતાને ન્યાય આપવાની વાત કરી છે. દાંતીવાડા ધનિયાવાડામાં કોની અને કેમ હત્યા થઈ તે બાબતનું રહસ્ય હજુ અકબંધ છે. વાત કરીએ તો સત્યાવીસમી જુલાઈના રોજ ધનિયાવાડા ગામમાં છગનભાઈ મોળાભાઈ રાજગોર તેમના ઘર નજીક આવેલી તળાવની પાસે વીર બાપજીના મંદિરે દર્શનાર્થે ગયા હતા. આ દરમિયાન મંદિરમાં પહોંચેલા અજાણ્યા શખ્સોએ છગનભાઈના ગળાના ભાગે તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી તેમને મોતને ઘાટ ઉતારી દીધા હતા અને તેમના કાને પહેરેલી સોનાની કડીઓ લઈ ફરાર થઈ ગયા હતા. આ ઘટનાના થોડા દિવસો બાદ છગનભાઈની દીકરીએ મંદિરે આવતા તેમણે પિતાના ઢળી પડેલા મૃત જોને જોયો હતો અને તે બાદ આ હત્યાની જાણ પાંથાવાડા પોલીસને કરવામાં આવી હતી. અહીં ઘણા વાંદરો હતા, જેથી પ્રાઇમરી ઇન્વેસ્ટિગેશનમાં એવું માનવામાં આવતું હતું કે કદાચ વાંદરોએ બટકા ભરી છગનભાઈની હત્યા કરી હશે. જોકે તે બાદના પીએમ રિપોર્ટમાં હત્યાનો ખુલાસો થયો હતો. સ્પષ્ટ થયું હતું કે હત્યાનો જે તીક્ષ્ણ હથિયારોથી ગળાના ભાગે કરવામાં આવેલી ઈજાને કારણે થઈ છે અને કાનમાં જે મરકી હતી સોનાની તે લૂંટ કરાઈ છે અને તે રીતે પોલીસે આઈપીસી કલમ ત્રણસો ચાર તેમજ ત્રણસો બે એટલે કે હત્યાનો ગુનો દાખલ કર્યો હતો. આ સમગ્ર કેસમાં પાંચ માસ જેટલો મોટો સમય થઈ ગયો છે.
મૃતક પરિવારના ભત્રીજા પ્રકાશભાઈએ પોલીસ તપાસ માટે સવાલો ઉઠાવ્યા છે. પાંચ મહિના સુધી મારા કાકાના હત્યારાને કેમ હજુ સુધી પોલીસ પકડી શકી નથી? જોકે આ ઘટના અંગે ડીવાયએસપી ડીટી ગોહિલે જણાવ્યું હતું કે હત્યાના પાંચ મહિના સુધી પોલીસ હજી તપાસ કરી રહી છે. કેટલાક મહત્વની કડીઓ પણ મળી છે. જોકે આ આ બાબતે હજુ અમારી તપાસ ચાલુ છે.
બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા તાલુકાનું ધનિયાવાડા ગામ, જ્યાં ત્રેવીસ જુલાઈના રોજ એક આધેડની નિર્મમ હત્યા કરી અને તેને મારી નાખવામાં આવ્યા હતા. પીડિત પરિવાર છે, દુઃખી પરિવાર છે, ઘરનો મોભ ગુમાવ્યો છે. હાલ આપ જોઈ રહ્યા છો તે રીતે પૂરો પરિવાર અહીંયા બેઠો છે, શોકમગ્ન જોવા મળી રહ્યો છે. પાંચ માસ વીતી ગયા પરંતુ હજુ પણ હત્યારાઓ ઝડપાયા નથી. ફરિયાદીએ ફરિયાદ પણ આપી છે, પોલીસે તપાસ પણ કરી છે, પરંતુ જે રીતે કરપીણ હત્યા કરવામાં આવી હતી, તેઓનું ગળું કાપી તેઓના કાનની મરકી પણ તોડીને ઉખાડી લેવામાં આવી હતી, તેઓની હત્યા કરી હતી. હજુ હત્યારાઓ ખુલ્લેઆમ ઘૂમી રહ્યા છે, નથી ઝડપાયા. જાણીશું પરિવારના એક સભ્યથી કે તેઓએ ફરિયાદ કર્યા બાદ આગળની કઈ રીતની કાર્યવાહી કરવામાં આવી રહી છે.
આગળની કાર્યવાહી કરવામાં આવી છે. અમે બેન ગોધીનગર સુધી કાર્યવાહી કરી પ્રિય, અરજી દીધી પ્રિય, બધી જગ્યાએ આપી દીધી, પણ આજ દાડા સુધી હથિયારો નથી પકડાનો.
આગળ હવે પોલીસ તપાસમાં જે તપાસ પૂર્ણ થઈ છે, પરંતુ હજુ ખુલ્લેઆમ ફરી રહ્યો છે હથિયારો. હવે આપ આગળ શું પગલાં લેવા માંગો છો?
આગળ પગલાં લેવા માગે છે. અમારી એક જ આંદોલનનો પગલો અમારો છેલ્લો, એસપી ઓફિસે જવાઈને બેવાનો પગલો છેલ્લો પગલો છે અમારો. હા, અને અમે હાથ જોડીને મોદી સાહેબને પણ વિનંતી કરીએ છીએ કે અમારો હથિયારો જલ્દી પકડીને આ પરિવારની ન્યાય દિલાવે.
તો આપે જોયું તે રીતે તેઓની માંગ છે કે જલ્દીથી જલ્દી હથિયારો પકડાય, કારણ કે આ રીતે ખુલ્લેઆમ સવારે ધોળા દિવસે હત્યા કરી અને આવા હત્યાને અંજામ આપ્યો છે, આવા ગુનાને અંજામ આપ્યો છે, તેવા હત્યારાઓ આજે પણ ખુલ્લેઆમ ઘૂમી રહ્યા છે. એ સમાજ માટે ખૂબ જ કલંકિત કહેવાય અને પોલીસે પણ આના પર પૂરેપૂરું ધ્યાન આપી આ ગુનાની, આ હત્યાની તપાસ કરી યોગ્ય કાર્યવાહી પૂર્ણ કરે તેવી પીડિત પરિવારની માંગ છે.
આ હત્યામાં ક્યાંક ને ક્યાંક શારીરિક પુરાવા છે. જો કે પોલીસ પાસે ચાર્જ પૂરતા પુરાવા નથી. પોલીસ હજુ સુધી એ અંજાણ લૂંટ કરી ભાગી છૂટેલા હત્યારાઓને શોધી શકી નથી, તે વાત પણ એટલી જ નિર્વિવાદ છે.
ગાંધીનગર સુધી પહોંચેલા પ્રકાશભાઈ અને પરિવારે પોતાના કાકાના હત્યાને હત્યારાઓને ઝડપી પાડવા માટે રજૂઆત કરી હતી. તેઓની છેલ્લી ચીમકી પણ આવી છે કે જો હજુ સુધી હત્યારા નથી પકડાયા અને હવે જો પોલીસ તાત્કાલિક હત્યારા નહીં પકડે તો અમે એસપી કચેરી આગળ ભૂખ હડતાલ કરીશું. આ સમગ્ર ક્રાઇમમાં સ્થાનિક પાંથાવાડા પોલીસે તપાસ માટે ભારે હવાતિયા માર્યા છે. જોકે ક્રાઇમ સ્પોટ એ પ્રકારનું છે કે ત્યાં એક તળાવ છે, ઊંડું તળાવ છે, જર્જરિત છે, આજુબાજુ સુનસાન મોટો ઇલાકો છે અને છગનભાઈ રાજગોર જે મૃતક છે અહીંયા જ જે વીરબાપજી છે ત્યાં દર્શનાર્થે ગયા હતા અને ત્યાં તેઓની લાશ મળી હતી. એક પણ પ્રાયોગિક પુરાવા સાથે આઈ વિટનેસ એટલે કે નજરે દેખાર સાક્ષી નથી. અત્યાર સુધીની તપાસની વાત કરીએ તો પાંથાવાડા પોલીસે આજુબાજુના સીસીટીવી ખંગાળવાની કોશિશ કરી છે. જોકે હત્યા રવિવારે થઈ હતી, તેથી માની શકાય કે કચેરીઓ, સ્કૂલો, ડેરી બંધ હોય, કનેક્ટિવિટી બંધ હતી અને તે રીતે સીસીટીવીના કોઈ ફૂટેજ પોલીસ પાસે હજુ સુધી મળ્યા નથી અને તે રીતે હત્યારો પોલીસ પકડથી બહાર છે. આ સમગ્ર કાંડમાં પાંચ માસ થયા છે. પરિવાર ન્યાય માગી રહ્યો છે. હત્યા અને લૂંટના બનાવમાં હજુ સુધી ડિટેક્શન થયું નથી, ત્યારે પરિવાર એ પણ માંગ કરી રહ્યો છે કે લોકલ ક્રાઇમ બ્યુરો એટલે કે એલસીબીને આ કેસની તપાસ તાત્કાલિક સોંપવામાં આવે. અત્રે ઉલ્લેખનીય છે કે લોકલ ક્રાઇમ બ્યુરો પાસે હ્યુમન સોર્સિસ હોય છે, આધુનિક તકનીક હોય છે અને તે તકનીકથી કદાચ આ ગુનો ડિટેક્ટ થઈ શકે છે તેવી પરિવારનું માનવું છે. પરિવારે સ્પષ્ટ કર્યું હતું કે જો આ તપાસ એલસીબીને નહીં સોંપાય, તાત્કાલિક હત્યારા નહીં પકડાય તો તેઓ એસપી કચેરીએ ભૂખ હડતાલ કરશે. ત્યારે જોવાનું એ રહ્યું છે કે પોલીસ ક્યારે આ હત્યા કેસના હત્યારાઓને ઝડપી જેલ હવાલે કરે છે.
ટુડે ન્યૂઝની ટીમ પહોંચી છે એ જગ્યા પર કે જ્યાં પાંચ મહિના અગાઉ એક આધેડની નિર્મમ હત્યા કરી હતી, કરપીણ હત્યા કરવામાં આવી હતી. એ જ આ મંદિર છે, એ જ આ વડલો છે અને આ એ તળાવ છે, જ્યાં રવિવારના દિવસે આ સુનસાન જગ્યા પર તેઓની નિર્મમ હત્યા કરવામાં આવી હતી. હા, હાઈ ટેકનોલોજીમાં અને આધુનિક યુગમાં નાનામાં નાનો ગુનો હોય છે તો પણ પોલીસ ડિટેક્ટ કરતી હોય છે, પરંતુ હત્યાનો આટલો મોટો ગુનો હજુ પણ કારણ પણ અકબંધ છે અને ગુનેગાર પણ છૂમંતર છે. હત્યારો આજ દિન સુધી પોલીસના પોલીસના સકંજાથી દૂર છે, હજુ પણ તે ખુલ્લેઆમ ફરી રહ્યો છે. પોલીસની તપાસ ચાલુ છે, પરિવારે માંગ કરી છે, પરિવારે પોતાનો મોભ ગુમાવ્યો છે, પરંતુ હત્યારો હજુ પકડાયો નથી.
પોલીસની તપાસમાં ક્યાં કચાશ છે તે પણ જોવાનું રહ્યું. અને હાલ તો પ્રશ્ન એ છે કે આ હત્યારો ક્યારે પકડાશે? Reena Parmar, today news, Banaskantha.
કાયદાના હાથ લાંબા હોય છે અને માટે જ કાયદાની કોર્ટો ટ્રાયલ બાદ પુરાવા આધારે આરોપીઓને કરે છે જેલ હવાલે. કોર્ટ ટ્રાયલમાં સાક્ષી અને દસ્તાવેજી પુરાવાઓ ગુનેગારને કરે છે બેનકાર. C C T V, fingerprint, F S L, D N A test, handwriting, mobile location, digital પુરાવા ક્રાઇમ બાદ બને છે ઇન્વેસ્ટિગેશનનો મહત્વનો આધાર. નિત્ય ક્રાઇમની ઘટનાઓના વિશેષ અહેવાલ માટે જોતા રહો Today News.